નમસ્કાર દર્શક મિત્રો, ગણપત દાદાના સાક્ષાત દર્શન કરવા આવ્યા દેવોના દેવ મહાદેવ. હાલ હું હમણાં તમને વિડીયો બતાવું. વિડીયો તમે પણ શોખી જશો, કારણ કે મહાદેવ ખુદ દર્શન કરવા માટે આવ્યા છે અને ગણપત દાદાના લાઈવ પરસો હું બતાવું અને સાક્ષાત દર્શન કરાવું. નમસ્કાર દર્શક મિત્રો, હાલ એ સોશિયલ મીડિયામાં ખૂબ તેજીથી એ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એ નાગદાદા છે જે મહાદેવનું રૂપ લઈને હાલ ગણપત દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. અને હાલ હમણાં હું તમને આખો વિડીયો બતાવીશ. વિડીયો પૂરો પૂરો જોઈએ તો જ તમને આખો વિડીયો ખબર પડશે. અને હાલ જેમ કે તમે જોઈ શકો છો કે હાલ ગણપત દાદાના ગળામાં જઈને બેસી ગયા છે મહાદેવ, અને જે ભક્તો હતા એને બધાને દર્શન દીધા છે. અને હાલ તમને અંદર ખબર છે કે હાલ ગણપતિ વિસર્જન ચાલી રહ્યું છે અને હાલ તહેવારમાં હાલ આજ છેલ્લા દિવસે હાલ ગણપત દાદાના લાઈવ ચમત્કાર જોઈને હાલ લોકો ભક્તો દોડી ઉઠ્યા છે અને દર્શન કરવા માટે પહોંચ્યા છે. હાલ આ ગણેશોત્સવ હાલ ખૂબ ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. અને આના વિશે તમારી જે પણ રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, અને કોમેન્ટમાં જય ગણપતિ દાદા અને જય મહાદેવ લખવાનું ભૂલશો નહીં. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જ્યાદા જ્યાદા શેર કરો. જે પણ રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હમણાં હું તમને વિડીયો બતાવું, જોવો સંપૂર્ણ ઘટના વિડીયો.